ધર્મેન્દ્રસિંહ વાઘેલા આપણી સાથે જોડાયા. ધર્મેન્દ્રસિંહ, હવે ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડવાના છો. અપક્ષ તરીકે ધારાસભ્યમાં તમે એક વર્ષ પૂરું કર્યું અને હવે ભારતીય જનતા પાર્ટીમાંથી તમને સત્તાવાર રીતે ટિકિટ આપવામાં આવી છે. ધર્મેન્દ્રસિંહ, શું કહેશો? ધર્મેન્દ્રસિંહ, ધર્મેન્દ્રસિંહ, મારો અવાજ આપના સુધી પહોંચે છે તો મારી ટીમને કહીશ. ધર્મેન્દ્રસિંહ,
હાજી, બોલો બોલો.
હા, શું કહેશો? અપક્ષ ધારાસભ્ય તો રહી ચૂક્યા, પરંતુ આખરે હવે ભારતીય જનતા પાર્ટીએ ફરી એક વખત તમને ટિકિટ આપી છે, કેવી રીતે જોવો છો?
જી, હલો.
કેવી રીતે જોવો છો?
બસ, મારી ઉપર ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે વિશ્વાસ મૂકીને મને જે કંઈ ઉમેદવાર જાહેર કર્યો છે એ બદલ હું તમામ મોવડી મંડળનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કેવી તૈયારી ધર્મેન્દ્રસિંહ?
બસ, આજે તહેવારો બધા પતી ગયા છે અને આજથી જ નાની શુભ શરૂઆત થઈ છે, એટલે હવે પછીનો પ્રવાસ વિસ્તારનો સતત મારો તો ચાલુ જ હતો, પણ હવે પછી ચૂંટણીલક્ષી પ્રવાસ ચાલુ કરીશું.
અચ્છા, વડોદરા જિલ્લા ભાજપમાં બધું બરોબર છે ને? બધું શાંત છે ને ધર્મેન્દ્રસિંહ?
બિલકુલ શાંત છે. અમારી સીટ ઉપર કોઈ પણ જાતનો કોઈ નારાજગી નથી ને તમામ લોકો સાથે છે.
અચ્છા, જે રંજનબેનને બદલવામાં આવ્યા છે એની કોઈ અસર નહીં આવે ને વાઘોડિયા બેઠક પર?
નાજી નાજી, આમાં એવું છે કે તમામ લોકો મોદી સાહેબ સાથે વરેલા છે, ભારતીય જનતા પાર્ટીને વરેલા છે, એટલે પાર્ટીનો જે કંઈ નિર્ણય છે એ તમામ લોકોએ સ્વીકારી લીધેલો છે.
હમ હમ અચ્છા ધર્મેન્દ્રસિંહ, મારે પૂછવું એ છે કે આપ અપક્ષ હતા ત્યારે તમને લોકોએ પસંદ કર્યા, હવે ભારતીય જનતા પાર્ટીમાંથી તમે લોકોની વચ્ચે જઈ રહ્યા છો, પેલા કેવી રીતે મત માંગ્યા હતા અને હવે કેવી રીતે મત માંગવાના છો?
હમ પહેલા પણ વાઘોડિયાના વિકાસની જ વાતો કરીને મત માંગ્યા હતા અને હવે પછી પણ વિકાસની વાતો કરીને જ મત લેવાના છે. અને તમામ મારા મતદાર ભાઈઓને પૂછીને જ મેં ભારતીય જનતા પાર્ટીમાં જવાનો નિર્ણય લીધો હતો, એટલે તમામ લોકોની રાય લીધા પછી આ મારો નિર્ણય હતો.
ધર્મેન્દ્રસિંહ, પેલા વ્યક્તિગત ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પેલા પર પણ તમને મત મળ્યા હતા કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા એ સ્ટ્રોંગ, અને હવે તમારે તમારી સાથે ભારતીય જનતા પાર્ટીનું પણ નામ જોડાયું છે, તો
એટલે ડબલ ડબલ લીડ થઈ જવાની ને સાહેબ, ભારતીય જનતા પાર્ટી મત અને મારા મત, એટલે એક લાખ ઉપરની લીડથી આ સીટ અમે જીતશું એવો વિશ્વાસ છે.
અચ્છા હમ અચ્છા, કોંગ્રેસ કહેશે કે અમે આ બેઠક આ વખતે જીતવાના છીએ.
કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં નથી ને કોઈનું બૂથ પણ નહીં પડે એવી સ્થિતિ છે કોંગ્રેસની.
બિલકુલ, તો ધર્મેન્દ્રસિંહ વાઘેલા અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું કહેવું છે કે પેલા હું અપક્ષ મારા નામ પર, મારી વ્યક્તિગત ઓળખાણ પર લડ્યો હતો ને હવે જો કે મારી પાસે ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ છે, એવામાં એક લાખ કરતા પણ વધુ મતો સાથે જીતવાની આશા વ્યક્ત કરી છે અને સાથે કહ્યું છે કે કોંગ્રેસનું બૂથ પણ નથી ખુલવાનું.